બટાકાની છાલ ફેંકતા પહેલા જાણી લો તેના ફાયદા. કેટલીક શાકભાજી એવી હોય છે જેની છાલ પણ સ્વાસ્થ્ય માટે ખૂબ લાભદાયક માનવામાં આવે છે. આમાં બટાકાની છાલ પણ શામેલ છે, જેને લોકો ઘણીવાર નકામી સમજી ને કચરાપેટીમાં ફેંકી દે છે. બટાકાની છાલના ફાયદા. આજે અમે તમને બટાકાની છાલના કેટલાક એવા ફાયદા જણાવીશું જેના વિશે જાણીને તમે ચોંકી જશો. તો ચાલો તેના વિશે વિગતવાર જાણીએ. બટાકાની છાલમાં પોષક તત્વો. બટાકાની છાલમાં vitamin C, vitamin B complex, vitamin B6, potassium, magnesium, fibre, antioxidants, chlorogenic acid અને ગેલિક એસિડ જેવા પોષક તત્વો જોવા મળે છે. હૃદય રહેશે સ્વસ્થ. આ દિવસોમાં લોકો ઝડપથી હૃદય સંબંધિત બીમારીઓનો શિકાર બની રહ્યા છે. તમારા હૃદયને સ્વસ્થ રાખવા તમારે બટાકાની છાલ ખાવી જોઈએ. તેમાં પોટેશિયમ જોવા મળે છે. પાચનની સમસ્યામાં રાહત. જો તમે ખરાબ પાચનની સમસ્યાથી ઝઝૂમી રહ્યા છો, તો આવા સમયે તમારા પાચનને સુધારવા માટે બટાકાની છાલ ખાવી હિતાવહ છે, કારણ કે તે ફાઇબરનો સમૃદ્ધ સ્ત્રોત છે. ઇમ્યુનિટી થશે સ્ટ્રોંગ. ચોમાસામાં ઘણીવાર આપણી ઇમ્યુનિટી સિસ્ટમ નબળી પડી જાય છે. તમારી નબળી ઇમ્યુનિટીને મૂળમાંથી મજબૂત બનાવવા માટે આહારમાં બટાકાની છાલને સામેલ કરો. Glowing skin. બટાકાની છાલમાં વિટામિન ઈ અને એન્ટીબેક્ટેરિયલ ગુણ જોવા મળે છે. આવા સમયે તમારી સ્કિનને ગ્લોઈંગ બનાવવા માટે તમારે બટાકાની છાલનો ઉપયોગ કરવો જોઈએ. કેન્સરથી બચાવ. જો તમે તમારા શરીરને કેન્સરથી બચાવવા માંગો છો, તો આવા સમયે બટાકાની છાલ કોઈ અમૃતથી ઓછી નથી, કારણ કે તે એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર હોય છે. તો મિત્રો, રોજ આવા જ હેલ્થ રિલેટેડ વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરો. ધન્યવાદ.